વિશ્વના અમુક ધર્મોની અંદર કે પૃથ્વી પર મનુષ્યો કઈ રીતે આવ્યા એનું અલગથી વર્ણન છે. બધા ધર્મોની મૂળ સંકલ્પના એક જ છે, પણ અલગ અલગ રીતે એનું વર્ણવ્યું છે. જેવી રીતે સંતો છે એ પોતાની પ્રાદેશિક વાણી કહેતા હોય છે પોતાના વિસ્તાર પ્રમાણે. કહેવાનું તાત્પર્ય બધાનું એક જ હોય. તો એવી રીતે આદમની સંકલ્પના કરવામાં આવી. આદમ આપણે નથી કહેતા બાબા આદમ વખતનું, તો એ આદમ કે એક દિવસ દેવતાઓ બધા કંટાળી ગયા સ્વર્ગની અંદર કે અહીંયા બેઠા બેઠા શું કરવું ન કરવું, કાંઈક કરીએ એમ. કે માણસ કંટાળી જાય એમ દેવતાઓ પણ કંટાળી જતા હોય કે કાંઈક કરીએ એમ, ભલે પછી કોઈને આઘા પાછી કરે કે જે કરે, પણ ટાઈમ તો કાઢવો ને. તો બધા ભેગા થઈને નક્કી કર્યું કે એકાદો બગીચો બનાવીએ, અહીંથી કંટાળો આવે તો ત્યાં બેહવા જવા થાય, તો કે એ થાય, એ મજાની વાત કરી. તો બગીચો બનાવ્યો એક, અને નવરા થાય અથવા તો કંટાળી જાય, કારણ કે સુખનો કંટાળો આવે ને. ત્યાં સ્વર્ગલોકની અંદર તો બધો સોમરસ ને એ નૃત્યાંગના ને એ બધી હોય છે, અપ્સરાઓ હોય, નાચ ગાન ને બધું હાલતું હોય. પણ કહેવાય કે સુખનો પણ ક્યારેક ઓડકાર આવી જાય ને દુઃખરૂપ સાબિત થાય ને એમાંથી માણસ ભાગવા પ્રયત્ન કરતો હોય. તો દેવતાઓને પણ એવું થયું, એટલે એને બનાવ્યો બગીચો. તો થોડાક ટાઈમ પછી આપણે કહીએ ને કે તાવડી તેરવાના માગે, તો કે આ કે હાલો આમાં નકરો કચરો થઈ ગયો, બગીચાની અંદર ઝાડવા ઉગેડા, ફળ ફૂલ બધું, તો કે આનું રખેવાળી કોણ કરે? દેવતા તો દેવતા હોય, એ તો કોણ કોને કહે કે ભાઈ તું ધ્યાન રાખ કે એવું. તો પછી એને એક આદમ બનાવ્યો. આદમ, આદમ એટલે આદમી, માણસ, પુરુષ. અને એને કીધું કે ભાઈ તું આ બગીચાનું ધ્યાન રાખજે, ટાઈમસર બધા પાણી પાઈજે, આ કચરો બચરો વીણી લેજે. કે સારું. થોડોક ટાઈમ થયો તો આદમ કંટાળી ગયો. એને વાત કરી કે આ કંટાળો આવે છે કે એકલા એકલા. તો દેવતાએ વિચાર કર્યો, હારી વાત એ હાચી છે, એની આપણને કંટાળો આવે તો એની કંટાળો તો આવે જ. તો એને ઈવનું નિર્માણ કર્યું. ઈવ એટલે સ્ત્રી.
કે બે ભેગા હોય તો ટાઈમ પાસ થાય અને કામ કરવામાં સારું રહે, જોડે રહેજો રાજ. તો આદમને ઈવ બગીચાનું કામ કરે અને હારે રહે. પણ દેવતાએ કીધું કે તમે છે ને જો અહીંયા જે આ ફળ ફૂલ છે એ બધું ખાઈજો, પણ આ ખૂણા ઉપર જે ઓલા ઝાડવા રહ્યા ને એમાંથી ફળ ન તોડતા, એ કે એ અમારે હાટું છે. એટલે ન્યા છે ને ખાલી પાણી પાવાનું, સાફ કરવાનું, પછી બાજુ નજરે નહીં કરવાની. સારું એ કે. હવે એક દિવસ બન્યું એવું, એક હરપ આવ્યો, કારણ કે ત્યારે એ બધું મનુષ્યનું નિર્માણ થયું, આદમનું, પેલા જીવડા અને આ તે બધાનું નિર્માણ કરી નાખ્યું છે એવું આપણે માની લઈએ. તો હરપ આવ્યો એટલે હરપે આદમને કીધું કે ભાઈ તમે અહીંયા કામ કરો છો, ઓલા ખૂણા ઉપર જે ઝાડવા છે એના ફળ જે આવે છે એ કોઈ દી ખાધા? એ કે એ તો ના પડી છે. તો પણ ખાઈ લેવાય ને, એ જ્ઞાનના ફળ છે. એ કે એકવાર ખાઈ લો તો એમાં જ્ઞાન બહુ આવે. તો કે ના ના ભાઈ, એ અમારે નથી કરવું, દેવતાએ ના પાડી એ ન કરાય આપણે. એ કે હું ના પાડ્યો એને કઈ ખબર નહીં પડે. તો કે નહીં, એને એ કે વિશ્વાસઘાત ન કરાય. હરપ તો હરપ જ હોય, હરપ એટલે ઝેરી માણ, ઝેરી પ્રકૃતિ જેની છે એનું પ્રતીક. તો હરપને એમ થયું કે હાલો હવે શું કરવું કે, તો એને ઈવને કીધું કે આ ઓલું જે ફળ રહ્યા ને ખૂણા ઉપર ઝાડવા મોટા મોટા, એમાં જ્ઞાનના ફળ છે એ કે એ એકવાર તમને ખાઈ લ્યો તો તમારામાં જ્ઞાન આવે તો આ બધી વેઠું કરવાનું મટી જાય, હું એમ કહું છું. એ કે મેં આદમને કીધું પણ એ માનવા તૈયાર નથી, પછી મારે કેવું કેટલું એવું છે કે હા એ ક્યાં માને છે કે બે ત્રણ દિવસ કહું છું કે આ ખાઓ ખાઓ, માને હું નહીં કે. એટલે કહે ને કે કામ છે ને પુરુષ કામ ન કરે તો એની ઘરવાળીને તમે કહો ને તો પુરુષ વાકો વાકો એ કામ કરે. શક્તિ રહી ને એટલે પહેલેથી આવેલું આવે છે, ત્યાંથી આ શરૂ થયું છે. આપણો કઈ વાક નથી, શરૂઆત ત્યાંથી છે. એટલે તરત ઈવે કીધું કે હું ઓલા ના પાડો છે કે કઈ ખોટું કહે છે કે સાચી જ વાત કરે છે, આપણા હિતની વાત છે કે તમે નહીં ખાવ તો હું ખાઈ કે બાકી ખાવાના થાય છે આજ. આદમી કીધું ન ખવાય, હું ન ખવાય કે તો પીડા રહ્યો તમારે, હું ખાઈ આવું. આદમને એમ થયું ખાલું વાત તો આની સાચી છે, ખાઈ લેવાય કે વેઠ મટી જાય રોજની, ઉઠી ઉઠી નકરા પાંદડા વીણવાનું, પાણી પાયા કરવું, પીડું રહેવું, આના કરતા થોડુંક જ્ઞાન આવે તો થોડુંક આગળ વધાય. હાલો હાલો ખાઈ.
એક ફળ તોડ્યું, બે અડધું અડધું ખાધું અને થોડું થોડું જ્ઞાન આવ્યું એવું લાગ્યું. પણ બીજે જે દેવતાઓ બધા સફર માટે આવ્યા ફરવા હાટુથી બગીચામાં, ગાર્ડનમાં, તો એ કે અહીંયા એક ફળ હતું એ ક્યાં ગયું? ખબર પડી ગઈ કે આ ખાઈ ગયા. બેને કાઢી મૂક્યા કે તમને ના પડી હતી કે આ ફળ ન ખાતા, તોય ખાઈ ગયા. એ પણ ઓલા હરપે, હવે હું હરપ, અમે ના પડીએ છીએ ને હરપ કે ખાઈ જવાનું? નીકળો બે, હાલો બગીચામાંથી બહાર નીકળો અને જાઓ મૃત્યુ લોકની અંદર, જીવો, જ્ઞાનથી જીવો. પછી આદમ ને ઈવ બે પુરુષ અને સ્ત્રીનું પ્રતીક એ પૃથ્વી પર આવ્યા અને પૃથ્વી ઉપર પોતાનું જે જ્ઞાન છે ને એનાથી જીવવા લાગ્યા. જ્ઞાન છે એ તમને કંઈક કરાવે, અજ્ઞાનતા છે એ આનંદથી જીવાડે તમને, મોજથી. અજ્ઞાની મનુષ્ય હોય એ પોતાની રીતે એ કર્યા કરે, જીવા કરે, કઈ વાંધો ન હોય. અને જ્ઞાની માણસ છે એ ભટકા કરે આની અંદર, મનની અંદર. એટલે એક રીતે જોવો તો અજ્ઞાની એ જીવતો હોય એની રીતે મનુષ્ય તરીકે આદમની જેમ જીવતો હોય. પણ ઓલા જ્ઞાની છે ને એ એને પાછા ન જીવવા દે, એ એને આટીએ ચડાવે. આ તકલીફો ત્યાંથી થઈ છે આખી આખી. મનુષ્ય જીવનની અંદર જે આખો ઉત્પાત પેદા થયો, અસમંજસતા જે પેદા થઈ, દોડાદોડી પેદા થઈ, મૂળ કારણ આ જ્ઞાન. તો બગીચામાં એ મોજ હતી, કાંઈ વાંધો નહોતો, ખાવું પીવું, પાણી પાવું, પાંદડા સાફ કરવા, જીવન હતું. એટલે અત્યારે જે મનુષ્ય જીવનની પ્રકૃતિ છે એ મૂળ તો આદમ અને ઈવે જે જ્ઞાનરૂપી ફળ ખાધું ત્યાંથી માણસ, એટલે કે એ આદમના સંતાનો બધા આદમી એ એમાં અટવાઈ ગયા અને જિંદગી સડી ગઈ ગોટાળે. નમસ્કાર.